રાગા રાગા પણ આની ઉતાવળ છે.
ઉતાવળ તો કોઈ નહીં, પણ પછી ત્યાં પૂરું થઈ જાય ને તો ડોશી હું કહું છું, કીધું આટલું ખંખેડી ડોખડો, કીધું આટલું કઢાઈને વેચી મારીએ તો કેવું રે?
હા ના, હું કમ વળી એવું કરવું પડે? આ બીજું બાકી રહ્યું બધું હંગાત કરી દઈએ તો વળી પાર આવે. પછી ઘડીએ પડીએ થેસર બોલાવવાનું, ઘડીએ પડીએ મજૂરી કરવાની, અને તમે તો આ થોડું કે વેચ્યા હોય એવા છો અને પછી પૈસા વપરાઈ જાય. હું બચા?
ઓય ના વપરાય પૈસા વળી વપરાતા છી. આટલા ત્રણ ચાર કોથળા થાય તો ગંજ બજારમાં ભરાઈ દઈએ ને તો કીધું મરસું મેઠું આવી જાય કે
મને ખબર ના તમારી, બે દાડા રૂપિયો ટકાયો નહીં ઘરમાં.
ઉપડ્યા છે શોખ તો એન્ટ્રી બેટરી પે લાલ બુસટ શીખર શિયા કલરનો બુસટ પે હેડ્યા છે.
જમાઈ છે એવું ના કહેવાય ડોહા.
જમાઈ તો ખટકા હું છો એને કોઈ જમ કીધો,
આ પણ કોઈ ના બોલાય, જમાઈ છે.
મન તો જોર ગમતો જ નતો, તું હવરાયો છે.
મારા બાપાને તમે નતા ગમતા, શું કરીએ?
તારો બાપો તો જો ભાનું ભાત લઈ ચાંદનો એ તારા ભાનું શું કોમ છે કણ?
આવું માં કહું ખાવાનું બનાવજો, હું આવું હો.
ઓ
હા હો હો રસગુલ્લા બનાવીએ.
આવ જે બનાવ બનાવજો, હું આવું.
આવ જો તમે તાર.
અને હું કહેતો તો બાપા, કહું સો રૂપિયા પડ્યા હોય તો આલો,
બોલાવા
હા
સો રૂપિયા પડ્યા હોય તો આલો.
ના પૈસા તો આપણે પૈસા હોય, ડોકડો પૈસા પડ્યા છે, ખોલ લ્યો.
એને ડેરીમાં પગાર નહીં થયો,
ડેરીમાં શોથી પગાર થાય? બેસો ના પાડે છે કે હાલ પગાર ના કરતા.
પણ પેલા બાઉબાન તો કાલ લઈ આવ્યા જઈ.
બાબુ બાનું તો પસા પસા રીતે દૂધ જાય છે, ઈવન તો પગાર થઈ જાય. આપણા પાછળ પાછળ દૂધ આવે છે પાંચસો પાંચસો, પૈસા જ નહીં.
હા હા.
શરમ આવતી નહીં આ જમની શરમ આવતી નહીં કે ભાઈ હા હરીમાં ત્રણ મહિનાની પડી રહ્યો છે અને હવારે રાતનો રોટલો બનાવેલો હવારે સામો ખાઈ જાય છે, આપણા માટે મેલતો નહીં કશું. આ શરમ નહીં આવતી હોય?
જમાઈ છે, તમે બોલ બોલ ના કરો ને કાલચારી એમ ના બોલાય એમ ના હમું
જમાઈ છે જમાઈ છે ઉપાડ બે રકીબી સામેલ.
સામેલું નવરો જ ના રહેવા દ્યો તમ તમારે.
હવા કૂતરો થી એ ભૂંડો છે. જમાઈ મળ્યો છે તે સો રૂપિયા હોય ખોરા છે. ના ના આ આવા સમય તો વળી ખરેખર સુધરી તો સારું. હા હરીમાં સો રૂપિયા માગે કે સો રૂપિયા પડ્યા છે, પગાર નહીં ચો બધી ખબર રાખે છે. શાને પગાર થાય છે, શાને શો પૈસા મેલે છે ને શો પૈસા નહીં મેલતા ને.
બાબા
હા આવો તમે
રમણાજી.
હા, અરે આવો સંજયજી, આવો.
આવો
બોલો, મજામાં?
આવો, મજામાં. લેડો બજારમાં જતા આઈએ
ચોકન જવું?
વડનગર.
વડનગર જવું છે?
હવે પેલું સેલ ખુલ્યો છે કપડોનો વડનગર, તે ના હોય તો લેતા આવીએ.
ચોકણ આપ. ઓવા તે
હેડો એક એક જોડી.
કપો લ્યા, પણ પૈસા નહીં માં પાંચસો.
પૈસા તો મારે આમ તો ઈચ્છા તો ઓછી છે, પણ જોતા આઈએ જ ખરા. ચેવો સારો હોય તો પછી બે દાડા એ ફીરતી જવો.
હા ના તે ના જતા બાપા.
હાવ
આવો, હું આ હું આ પેલું લઈ જાઉં તો બાઈક લઈ જાઉં, બાઈક લઈ જાઉં, બાઈક.
બોલ ભાઈ. ના, બાઈક લઈને મળે.
હા, હું આવું.
શું કરવા જવું છે બાઈક લઈને?
હા, વડનગર જાઉં, વડનગર લુગડા જઈએ છીએ.
શું જવું છે? અલ્યા પણ મારા કોમ છે હવે.
પણ હું આવું, હું જઈને આવું છું, પાછો આવું છું લઈ.
કેટલી વારમાં આવશો?
હા, એટલે દમી આ સંજયજી પેલો લેવો ને લુગડો લેવો છે.
એટલે ઈવન લેવાનો કે તમારે લેવાનો? હા
ખાઈ હું જાઉં છું, હંકા જાઉં છું.
અંગાજી હે આરજો હડો ખડકતી આવજો, પણ બહુ ટાઈમ ના કરો.
ઉવા. હા હા, જઈને પાછા આવીએ અમે તો. હા હા, મેં આવી ગયો.
હા
લે બીજું
હું આવું બાપા. હો.
આઈએ અમે.
હા, મારે વાઘુજીને કહેવું પડશે, આ જમીનોથી કાઢો, નકર મારો બેટો ગોમના છોકરો બગાડશે. મારો જ તો છોકરાને બગાડશે. યાર એ પેલો વાઘુજીને કહેવું તો પડશે મારે તારે. જવા દે વાઘુજી બેન આજ. હેડો વાઘુજી બેન જેવો તાને જ મેળ પડશે એમ.
હે અરે તું ગાડું મારું ક્યાં લઈ જા, કોઈ ન જાણું રે, કોઈ ન જાણું રે, કાંઈ ન જાણ.
વાઘુજી
અલ્યા Babulal, હા
શું કરો? એડા ઝુરો છે?
ના ના ડોકરો જુરું છું.
હા, આ જમીનને કેટલા રૂપિયા લો તમે યાર?
જમીને કંકોરો રૂપિયો આલ્યો નહીં, માગવા આયા તા સો રૂપિયા કે આલો, મૂકી કીધું મારા પાસે સો રૂપિયા નહીં ભાઈ.
અરે મારા ઘેર આયા ને મારા છોકરા ડોમરાને ચરાયો કે મારે લુગડો લેવા જવું છે કે, અને સ્કૂટર લઈને નાઠા છે.
હા
બોલો, સ્કૂટર લઈને જા કે મને સ્કૂટર આલો.
હા અરે યાર હું કા સ્કૂટર આલ્યું એ તો રફ ડ્રાઈવર છે અમાર જમાઈ તો. અમાર હાલ અમાર ડોબરો છોય ખરાઈ રહ્યો છે ને જમીએ છોય ખરાઈ રહ્યો છે,
અલ્યા પણ માગે તો શું કરીએ આપણે? માગ્યું ને કે મને આલો સ્કૂટર,
ના હાલવાનું હોય. આ આ ડોકરો પડી જવું પડે જો, આ બધું કૂટી જવું પડે અમારે જિંદગી થાય છે ખેતીમાં.
તમારી શરમમાં આલ્યું મેં યાર. અને કાઢો હતી નકર ગોમનો છોકરો બગાડશે, અમારા જેવાનો છોકરો બગાડશે. ત્રણ મહિનાથી ગાલ્યો છે યાર. હું તમે
પણ આ જતો જ નહીં ને, મારા તો ના કહેવાય કે જતા રહો યાર. પછી ચોય હું છે ઈવન બાપો પાછા બધા હાથના છૂટા છે, હાથના છૂટા છે એટલે ભેર ભેર વરગાર છે, એટલે એના હોય કર છે.
બરાબર પછી બધામાં નાઠાઈ કે આ એના ધુરાયા હોય તો
જમાઈનું શું કહેવાનું હવે કયો?
કોમ કોમ કરાય કે હુંનો ના હે? પછી કોમ એવું કરાવો ને કે હુંનો નાહી છે.
ખાઈ ખાઈ દૂણું વધાર્યું છે.
એ વધારે જ ને કોમ કરાવતા નહીં તમે, એને ફરતો રાખ્યો છે જમાઈને. હું યાર સાંભળ્યો,
ફરતો રાખ્યો છે, ફરતો રાખ્યો છે તે. હા હા ના હું
આ તમે ઝૂરો છો ને એના પેન ઝુરાયું હોય તો
હું કરા પણ હું કે
હું કે યાર ભલા આદમી.
ત્યાં પડી મેરો બ્રો.
હા
ચાલો ઘેર સા મેલી છે, સા પીએ.
ચા મેલી છે કે મને મારે કોમ છે, બહાર જવું છે.
આ મોકલી ડોશીને કીધું સા બનાય લેડો.
લેડો તારે.
અગરબત્તી વગરબત્તી રોપી પછી ચૂરવાનું ચાલુ કર્યું.
હા બરોબર કરવું પડે ભાઈ, તો અગરબત્તી રોપવી પડે. આ તો
બાબુલાલ
હા ઢાળામાં તો
બેહો
એ મારા ભગવાન. હા ના ના શાંતિ બેસ્યો મોજો એ આવી રહ્યો છે તમારો તો ભાઈ.
ઉભા રહેજો, રાગ રાગ. એટલે તો આ શું કીધું, લે પાણી પીઓ. ડોશી લે સાલા હેડ. એ પ્રભુ હરિરામ હરે કૃષ્ણ.
બાઉ બાઉ
હા
સા લાવ સા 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 દારૂ નહીં માંગતા
દૂધ નહીં, દૂધ લેવા જવું પડશે.
હે?
દૂધ લઈ આવો જો.
આ દૂધ પડ્યું તું બે લીટર.
જમાઈ ખાઈને જતા રહ્યા.
હત તારું સાય તારું આ જમ શીખર બે લીટર દૂધ પી ગયો.
બાઉ બાઉ આપણા ધીમે બોલો કો.
અરે બે લીટર દૂધ હતું અને બે લીટર દૂધ થોકી ગયો છે.
એ
જમી જમ જમ અમારો
એમાં પાડો થઈને રખડ રખડ કરે છે. હું યાર લાલ ચોર ટોમેટા જેવો થઈને
સોટું નહીં પડી દૂધ.
નહીં પડી, બધું પીજે આમ.
તારી આમ કાઢવાનું કરો, કાઢવાનું કરો. દૂધ તો નહીં પણ તમને ખાઈ જશે, પૂરા કરજે.
ત્રણ કોથળા બાજરી પડી હતી પંદર દાડામાં તો બાજરી શીખર ગુંજીરા ખાઈ ગયા કે એ ખાઈ ગયો, ફિનિશ કરી દીધું બધું.
બંધો કે જમાઈ છે એવું ના બોલ.
તતઈ રોટલા તો ખાલી હાથમાં મોહળી ખાઈ જાય.
કાઢવાનું કરો, કાઢવાનું કરો.
ડોહા જ ના બોલાય, જમાઈ કહેવાય ને આજુબાજુની વસ્તી વાપરો.
બધી
હોકુ હો ભરતી તે નતો ગમતો મન તો સમશેલો, પણ હું કરા
મહેમાન હોય બે ત્રણ દાડા હોય, વધારે ના હોય.
આ યાર હું કરાવાય ના બાપો હાથા છૂટા છે તે વગર પડી રહેશે ને રખર રખર કરે છે બસ. હેડા છે ઊભો જ રહેતો નહીં. અને હોભરો ભગવાનને પ્રાર્થના કરજો કે તમારા બાઈક ને કોઈ થવું હોય થાય, તમારા છોકરાને કોઈ ના થાય, કશું ઉડી પડ્યો છે.
હા એ તો સારું. મને આમ તો ફરફર થઈ રહ્યું છે, ચિંતા થાય છે કે આ લઈને આવે તો સારું. હેડો હું આમાં હું જાઉં.
ફરર ફરર થતું તો ઉડી દો.
ના ના ભગવાનને પ્રાર્થના કરું છું કે મારું બાઈક ને મારો છોકરો સીધો શાંતિ ઘેર આવે બસ.
હા જો બાબુલા હેડો.
આ હું જઉં. હેડો હું શેતામાં પછી આવી ગયું ચા પીવા.
માણસ ચા પીધા વગર આપણા ઘેરથી જાય ને એટલે વાટ લઈને જાય.
તો હું શું કરું? જમાઈ પીજે.
પછી ડોશીએ બસ જમાઈને પછી મારો હાથ ઉપડી જશે ને તો જમાઈ પણ નહીં રહે પછી.
પણ તમે રાગ બોલો પેલા સવી ભાભીને બધો વાપરો.
હાથ ઉપડી જશે ને તો જમાઈ પૈરું નહીં રહે, પછી પછી સોબત તોડી જાય.
હવે જે ભાગ પડ્યો તો ભોગવવાનું જ છે કે.
આટલું બોલું
બોલો તમારે જે બોલવું હોય.
તો પછી
વસ્તી વાતો કરતી થઈ જાય પછી કે જમાઈને કેવું હોડ હોડ કરે છે.
વાતો તો કરું.
બોલો જેમ અવાજમાં બોલતા હોય. જો દૂધ લેતા આવો, ચા મૂકું તમારા માટે. દૂધ લઈ આવો.
અંદર જવાન કરો. તમારા બાપે પૈસા નહીં પડ્યા, હું તો પેલા ઈંડા કૂટવા દઉં પાછા.
તમાર મરજી.
નહીં પીવો છા. મારી હા હારી કે છે કે બે લીટર દૂધ પીજો. રાવણ છે કોણ છે ને આ તો બે લીટર દૂધ પી જાય થારો. આ મૂર્દો આયો બે વર્ષ તો માની શકો ને. ઓયથી બિસ્તરા પોટલા કોથરા ઉપરાવા ખારો ગોદરો તાવ તું માથા કરજે. હા, મને લાગે છે એ કઢાવવાનો છે જમાઈ.
રામદાબા, શું કરો છો?
હા છોકરા, આ જો કા હજાર પાઈ એટલે કા લબોડી વાળી દેવા દે.
આ રાયરો વઢાયો
આ રાયરો વાઢ્યો હાથે આ ડોશી બેની.
એવું છે? મજૂર નતો કુ
આ મજૂર તો સો માર્યું છે ના, આ બાયરી અને ડોશીના ત્રણ જણે વાઢ્યો છે. શું કરે કે
એવું સંજો નતો તે
અમે તને તો ખબર છે કે આ પોસ મહિનાથી ના હારી પડી રહ્યો છે.
શાનો પોસ મહિનો થી ગયો છે
તાણ આમ ખબર ના પડે કે છોકરોના મા બાપનું ના જોવું પડે ને.
તે તમે ચોકણ આપલા વેવાઈને ખખડાવો બરાબર ના? આટલું બધું પડી રહ્યા કણ
આમાં વેવાઈને તો શું ફોન કરે, એમ એને ના ખબર પડે કે આમાં ઘેર જો મારા કોમ હશે, મારા બાપ મારા બાપને શું કરતા, છોકરો શું કરતો હશે. હા હારી પડી રહ્યો છે.
એ તો વેવાઈ ખખડાવા પર ઈકણ લે ઈકણ પડી રાખ્યા દીવન.
હવે ભાઈને શું કહું હું,
ના હોય તો ફોન બોન કરીને બોલી દો, વધારે હારીમ ના રહેવાય.
એ કોક તો કરવું પડશે કે ના. વાત હાચી છે છોકરા તારી કેવી.
જોડો તાર હું જવો.
એ હા હા છોકરાની વાત હાચી છે કે ફોન કરો તો લાવ ભાઈને ફોન તો કરું, વળી આવત વળી મારા ટેકો થઈ જાય આટલો. હેલો,
અરે હા, બોલો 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 રાવતાજી.
હા વાઘુજી શું કરો છો?
કોઈ ના ઈંડા કૂટું છું.
એવું ના બરાબર બરાબર.
આવ.
હું એ રાયરો વાઢ્યો અને આ લબડિયો આગુ પાછું કરતો હતો.
હા હા,
હું શું કે હો બધો મજામાં છે હાલ તો.
હો જવી વણીને મજા બધો ભોણિયો ભોણિયો બધું કર્યું છે.
આ ભોણિયોને બધો ન્યા હાર જોય ને ફરો ને એ બધું કોમે હાડી જાય. હું શું કહેતો હતો, આ તમારો જમાઈ પછી નેક રેક નહીં થી?
બોલો બોલો.
અમે તો શું ના પાડી છે, ઈવોને રહેવું હોય તો જવું હોય તો જો, મારે ધકેલી તો ના મેલે કા.
ના ના વાત સાચી છે, મારે ઘણું હોય કોમ છે યાર.
હા
અને આ તમને ખબર છે કે પેલા ભણ્યો મેલીને એ પડી રહ્યો છે. આ મારે શું કે આબુ ઈ કણમ આ કમે રાયરો વાટવા મજૂર નતો મળતો, તેમ જોમ ચમકારીને ડોશીને બાયરી બેને વાટ્યો છે.
હું એ શું ના પર હવાઈ બે રીતે યાર હોભળ્યો કશું નહીં.
હા હા
હવે ઈવોને જવું હોય તો મારે તો ના ના પડાય કે જવું હોય તો ઓટોમેટિક ઈવોને થવું તો કે ભાઈ જવું પડશે, હવે ટાઈમ થયો છે, પછી ના આવું તો પછી મારો શું વખત કયો.
ના વાત સાચી છે, પણ આમ એની આ ડફોને ખબર ના પડે કે આ ઓય પડી રહ્યો છે તે ઘેર જવું તો થોડું મારે કોમ થાય.
એ તો હવે શું તો અમે હું તો શું કહું કયો તાણ.
તે કહે કે જો ઘેર હાલ થોડું કોમ બોમ કરી આવો.
હાર હેડો,
એ હા ના તો હું ઓટો બોટો માર્યો હેડો.
હાર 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 હાર.
એ હારો હમણાં ફોન કરી તાને ખબર પડી હમણાં કોમ છે ઘેર હોય કે ને, અને હાથ મહિનો હજી પડી રહ્યો છે.
એનો બાપો વળી મને ફોન કરે છે, છોકરાને તો કશું કઈ એક તો નહીં, મને ફોન કરે છે કે અમારો છોકરો કી બેઠો છે ત્યાં ત્યાં કી મોકલી જાઓ મોકલી જાઓ. એક એક તો સાવા કર્યો છું,
કોણ કોને ફોન કર્યો?
તારા બાપે ફોન કર્યો છે કઈ કી પાટે હમણાં ઈંડા ઈંડા થઈ ગયે.
ઉપર બે મારા વગર તો ઉપર જે ખાસો ટાઈમ થયો.
તાણે ઉપર જો ઉપર જો તે હવે ઉપર જ જવાનું છે કા?
અમે મોન હાલતા નહીં, જમાઈ તો તમારું મોન રાખશે.
નાટક ના કરતી તો ટોટિયા ભાઈ ના
હા, બોલ બોલ ના કરો હવે, કોકની રી મારા ઉપર ના કાઢશો.
કમરાજી થઈ રહ્યું લાગે,
હા હા પકડી ગયું ખોલી
થઈ રહ્યું આ લાગજો, થઈ રહ્યું લાગે.
પટી ગયું.
પતી બરાબર, હું ચાલુ કરું.
તાકો છો.
થઈ રહ્યું પેટ્રોલ, થઈ રહ્યું.
હા પટી ગયું.
એ થઈ જ રા અંદર નખાવું પડે પેટ્રોલ. પૈસા લઈ જતા
પૈસા તો આલ્યા હતા તમે
લુગરો લેવા જતા તે લુગરો લઈને આયા
લુગડાના પૈસા નતા, ખાલી અમે તો જોવા ગયા હતા.
તે ઓછો ઘેર મેકીને જાવ તો.
ડોહા જમાઈ છે, બોલ બોલ ના કરો કે.
અરે જમાઈ તારો કમલા હાલ અમે માથા ટોલું થઈ જા.
અમે ખાવાનું બનાવી
હજુ તો અગિયાર વાગે છે રોધાય. હજુ હાલ આ ઘર એનું ઘરનું કેટલું કોમ છે વળી, હાલ હાલ છે રોધી દઈએ.
લ્યો, હજી તો ખાવાનું એ બનાવ્યું નહીં તમે.
રોધો, અડધો કલાક રહીને જવું. રોધવા
હવે ભૂખ લાગી નું,
હા, ઓ ઢેસણ ડુસા ભરો, ભૂખ્યા થયા હોય તો સવારે બે લીટર દૂધ પીને જતા રહ્યા છો.
ભૂખ લાગી નું,
થોડી શરમ આપી દો, દૂધ મેલવું પડે.
શાંતિ રાખ,
એટલે ખાવાનું હોય તો ખાવાનું જ હોય કે
અરે ખાવાનું મફતનું ખાવાનું ખોરો છો?
શાંતિ રાખ, જમાઈ છે.
હા, ઓ તમારો બાપ મેલી ગયો છે ખાવાનું?
મફતનું તો ખાઈએ છીએ. વધારે બોલો નહીં, જો
બધાને એને પડી ગયો છે એટલે. અરે બાયા, તારે મન્યારી ગદરે એટલા ભાત ખાઈ ગયો છે મોટા આટલા બધા
એવું ના બોલશો. એ ખાવા જોતું હોય તો જોવો જ કે.
જોવાય એટલે.
કોક ખાતા પણ બધો
એના બાપનો ફોન આવ્યો તો કે જમાઈ પડી ગયો છ મહિનાથી આપણે રાખીએ છીએ. મારા જમાઈ છે એમ કહું કે ધકેલી મેલું કે જતો લે.
જો બાપા તમે કહી દઉં, વધારે મારું હમું ના,
હા, ફાલ્યો છે સત્તર જગ્યાએથી તો રોણ ફાલી હોય એમ.
વધારે બોલતા નહીં, પછી મારું મગજ ખરાબ છે.
આ જમાઈ છે એટલે મારા મારે લે તું મારે મને મારે
વધારે બોલતા જ નહીં, પછી મારું મગજ ખરાબ છે.
આ તારી ગોબર જેવી હોય છે ને એ બધી હાલ બહાર નીકળી જશે, હમણાં ઓપરેશન થઈ જાય, સમજી લેજે પાછો.
માં સમજાઈ દેજો કેવું હોય.
પણ પણ તમ તમારે ચો બે લીટર દૂધ પી જવાનું આવતું તું જમાઈ
એટલે એવું કરે લ્યા જમાઈ
પણ એને ખાધું તો ખાઈ લીધું, કોઈ થોડું ઢોળી દીધું હો.
તાર.
જતો રે તારા ઘેર હેડ. જમાઈ છે એટલે જતો રે. અમે સોડી આલી છે, મોટી કરી સોડી આલી છે તને.
મા મારો નહીં ડોહા,
લાગે લુગડો પર નીકળવાનું કરે હેડ, લુગડો પર ઉતારો હેડ.
એવું તેવું ના બોલો, મોન આલો જમાઈ છે.
અમારા હાલ હમણાં એ પાવરાનો કરે છે તે તું. હા, તું તારી સો મહિનાથી પડી ગયું છો એ કણ. હા હા, હાથ કોથરા ઘઉં ખાઈ ગયો, હાથ કોથરા બાજરી ખાઈ ગયો છું તું.
હાથ ના ઉપાડો, હજી કહું, હાથ ના ઉપાડો કહી દઉં.
પગ ઉપાડું વિમલનો ઠેલો ભરે હેડ, લુગડો ભરે અને નેકળવાનું કર. ઉભો રહો. જંગલનો ભેડિયો મારા હોમું થયો, મારા હોમું થયો. નીકળવાનું કરવાથી હે આ તારું પેન્ટ પડ્યું ના, તારો બુસોટ પડ્યો, સો મહિનાથી પડી ગયો છે, જોર સુધરતો જ નહીં. નડે નાખ બાર બધું બાજુ બીજું પેન્ટ.
પણ હું કરો છો તમે?
હા, લઈને સૂટ બનાશ, સૂટ ને બૂટ ને બનાશ હેડ પછી. હે આ શર્ટ ના શેટ ને બધું બનાશ.
રવા દો પણ ડોહા, માટી માટી આ બધું જમાઈ કહેવાય.
હા, નકલ કર નહીં બહાર હેડ. હાથ ઉપર જ મારો અમુ
ખોટું ના લગાડતા જમાઈ, ખોટું ના લગાડતા.
હેડ ઉપા તારા બૂટ હેડ. અને આ તારો વિમલનો ઠેલો છે ને, આ અગરબત્તીનો ધંધો એટલે ન્યા
શાંતિથી ભરાઈ દો કે પણ આવી રીતે નાક નાક ના કરો.
હેડ.
છૂટું લઈને આવી દ્યો.
હાશી ઠેલો ભરી આલો.
લે હું ભરી આલું આગળ.
એ ગુસ્સો ના કરે, ઘર ભેગા થઈ જાઓ.
જમાઈ સહી આપણી સોડી છે, તમે બંધ થો કે
કદી ભોણિયોના હમાસા લીધા છે? ભોણિયો શું કરે છે? ભોણિયો માટી ખોય છે ત્યો, અને કદી હમાસા લીધા છે?
લા હું ભરી આલું જમાઈ,
મારી સોડીના હમાસા લીધા? ફોન કર્યો છે? મફતનું ખાવું છે? છ મહિને પડી રહ્યો છે તું દાઢું કરાવવાના પૈસા મારા પાસે લીધા. શરમ આપી તો લગી શરમ તમને. પેલો ભોણિયો બાપરો રોવું છે કે પપ્પા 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 કરી કરીને પપ્પા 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 પાંચસો પર બોલી ગયો.
લા હું વાળી આલું જમાઈ.
સપાટીનો સંપલ મારે તમારે લઈ આવવાનો. અરે ભાઈ આવો આવો
હું થયું હું થયું હું થયું બાપુજી?
આવો
ત્યાં બધું આ લુગડા બુગડા બધું શું છે?
બે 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 આજે
લાજી ફોન લાજી.
લો
ફોન બે ફોન બે
હમ
ચા મૂકું.
હમ બે.
લે પાણી પીધું અને શું થયું?
હે કશું થયું નહીં.
હા
આ તમારો છોકરો મારો જમાઈ મને લાફો મેળવા આવ્યો.
હા તમારે
ના, મારી માને લાફો મેળવા આવ્યો.
કોઈ નહીં
લ્યા તું હજી સુધર્યો નહીં ના. વેવાઈને તારા તો વેવાઈને તારા બોલાય લ્યા. મારી આબરૂ કાઢી આબરૂ. તને ખબર નહીં આ તું કોઈ પડી રહ્યો છે, એટલા મહિનાથી પડી રહ્યો છે.
તમારો ફોન આવ્યો બે ખેતો કીધા લે લાફો મેળવા આવ્યા મને.
મારા હોય આબુ પડ્યું તને લેવા. તાનું સુધરે. વેવાઈ જાગૃત નતો કર્યો કે?
ના, સમાધાન ચાલે છે. હા, સમાધાન ચાલે છે. ઝઘડો થયો છે કા? હવે ભાઈ તારો ફોન આવ્યો તારે હું બે શબ્દો કીધા, બાઈક લઈને ફર ફર કરે છે પેલા ભાઈ પડોશના
એટલે પણ કોમ કરવું પડે કે?
Babulal છોકરા અંગાત.
મારી આબરૂ હું કાઢી છે?
ઘર ખોયો ગો ઘર મન્યારો.
જમાઈ કહેવાય, આપણી સોડી છે.
અરે જમાઈ તેલ પીવા ગયો.
બાબુજી, એ બાબુજી, ખબર હું લેવા આવ્યો છું.
હું જમાઈ આવો જમાઈ હોય?
મારા ઘેર ઘણું કોણ પર રાયરો કઢાવવાનો છે યાર.
હા, લોકો તો ભાઈ તેરવા તો તમે તમારા છોકરા તેરવા આવ્યા છો.
અલ્યા પણ પેલા ઠેસર ઉપર કોઈ સરવા વાળું નહીં, મજૂર મળતો નહીં, એટલે આબુ પડ્યું મારા હોય કણ.
હા, લઈ જાઓ અહીંથી એને ભોણે અમારે મારે લેવા પડે કે બધા કદી ફોન દેખાય સો મહિને જાય.
ના ના લેવા પડે લેવા પડે,
શિયાળો જો ને ઉનાળો આવ્યો તોય ખાવાનું નામ લેતા નહીં. પણ આવી કુટીને કાઢવા પડે કે મારતો?
પણ એ કોમ કેટલું છે આ આમ મારે શું કહેવાનું હોય?
તમે તમે કોમ ધંધામાં ધ્યાન આલો ને, બે લીટર દૂધ પી જાય એટલે તમારા બાપો કાયા થયા, નકર કોઈ બોલાવ્યા નહીં.
તે ખાવાનું જોતું હોય તો જોવો જ કે.
ખો પણ કોમ ધંધોય કરો હંગાત હંગાત.
હું કહું છું
હા
પેલું બોરોનું પડ્યું છે આલુ વેવાઈને.
તમારું ભમી ગયું છે. દૂધ લઈ આવજો, ચા બનાવો. દૂધ વગર હાનો ચા
દૂધ પીવું છે?
ના ના, હું કહું છું ઠેસર આવ્યું તો મારે જવું પડશે.
આવો ઠેસર આવી છે.
એટલે રાયરો કઢાવવાનો છે યાર તાન, અને અરે વય પડી રહ્યા છે.
હા હા હેડો તો
જો જમાઈને સુખેથી રહેજો ને હાચવીને આવો કોમ ધંધો કરજો.
આમ જાઓ. હજી તો સત્તર વર્ષની ઉંમરમાં જીવે છે ગયા તે તોય.
આમાં હગા પણ રાખ્યું નહીં મને.
હાલો આવજો, હેડો મલ્લી.
લ્યો વાઘુજી, મને આખું એટલે
હા આવજો આવજો.
આ સોડીને યાદ આલજો અમારી હો, ભોળિયોને હાચવજો.
એ હા,
અમારે કદી જિંદગીમાં હોય ના આવે.
આ અગરબત્તીનો ઠેલો પાઈ દઈ, અગરબત્તી વેચી નહીં.
ડોહા ઓબળો કેમ દસ વીસ રૂપિયા તો આલો જમાઈના ભોણિયાના.
હા
લે વાઘુજી,
તમારા રૂપિયો નહીં જોઈતો, તમારા રૂપિયો નહીં જો કદી જિંદગીમાં આવું એ ના હોય.
આલ્યા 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 તો
લે ન્યા કર્યો હો.
આવજો. જવા દે જો પ્રયાગરાજમાં જોઈ તે હાલ નહીં આવું તો ખરા ગંગામાં.
તમે તમારી વાત તો રોટલા બનાવી દઉં તાણાવા.